નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
રાજસ્થાની ભાઈબંધુઓ અને યોગીનાથ સમાજ સંગઠન દ્વારા ભવ્ય મહાશિવરાત્રી જાગરણ તથા અન્નપ્રસાદનું વિશાળ આયોજન કરવામાં આવ્યું. સુરત શહેરમાં મહાશિવરાત્રી પર્વની ભક્તિમય ઉજવણી નિમિત્તે સુરતમાં વસતા રાજસ્થાની ભાઈબંધુ અને યોગીનાથ સમાજ સુરત સંગઠન દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પંદરમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ રવિવારના રોજ સાંજે છ થી રાત્રે અગિયાર વાગ્યા સુધી મહાશિવરાત્રી બે હજાર છવ્વીસ અંતર્ગત મહાશિવરાત્રી જાગરણ તથા અન્નપ્રસાદનું વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન યોગીનાથ સમાજ સુરત સંગઠનના માર્ગદર્શન હેઠળ એસએમસી કમ્યુનિટી હોલ, રામજી મંદિર પાસે, નાના વરાછા ઠાડ, સુરત ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ભજન કીર્તન, ભગવાન શિવની આરતી તથા ભક્તિ ગીતોથી શ્રદ્ધાળુઓમાં આધ્યાત્મિક માહોલ સર્જાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના ભાઈબંધુઓ હાજરી આપી ભોળેનાથના જયકારા સાથે જાગરણમાં ભાગ લીધો હતો.
રિપોર્ટર અશ્વિન ભાવર, વલસાડ.
કાર્યક્રમના અંતે સર્વ ભક્તોને અન્નપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ આયોજનને સફળ બનાવવા પાછળ સંગઠનના સભ્યો અને સેવાભાવી કાર્યકરોનો ખૂબ મોટો ફાળો છે. રિપોર્ટર પ્રજ્ઞેશ હિરપરા, સુરત.
મારું નામ યોગી લાદુનાથ, ગોરખમઢી આશ્રમ, ડિંડોલી.
આજે શું કાર્યક્રમ કરવામાં?
એ આજે અમારે ભગવાન આદિદેવ ભોલેનાથનો અ, આ દિવસને વિષ પીધો હતો. આના બાબતે શિવરાત્રી ચાલુ થઈ. આનો મૂળ ઉદ્દેશ્ય આ છે કે સો રાત્રિ, સો રાત્રિનો કહેવાનો મતલબ એમ થાય કે શરૂઆત સો રાત્રિની એક જ રાત્રિ કરી હતી કે આ દિવસે ભગવાન ભોલેનાથે જે સમુદ્રમાંથી રતન નીકળ્યો હતો, વિષ આ પીધો હતો, કોઈ દેવતા નહીં પીધો હતો, તો મા પાર્વતી એનો કંઠ પકડી નાખ્યો હતો, તો આનો ઝેર ત્યાં સુધી નહીં ઉતર્યો. આની સો રાત્રિ ગઈ. આનો ઓરિજિનલ નામ સો રાત્રિ છે અને આ માણસ બધા હવે આને શિવરાત્રિ કહેવા માંડી ગયા છે. અને અમને અતિ પ્રસન્ન અને અતિ ખુશી છે કે અમારે આખા રાજસ્થાનના બેગ ભગવાન ભાઈ બધું અ, નાથ અ, યોગીનાથ સમાજ સંગઠન સુરતમાં રહીને મહેનત કરીને આ એવો અમારો આ સાતમું આયોજન છે. અમને બહુ બહુ ખુશી છે અને આ અમે વિશ્વ કલ્યાણ માટે સત્સંગ પ્રસંગ કરીએ અને અમે અહીં કામના રાખીએ છીએ બધાને કે ભગવાન ભોલેનાથની બધાની શુદ્ધ બુદ્ધિ આપે અને શાંતિ આપે, સમૃદ્ધિ આપે અને અમારા બેગ ભગવાન એવો જ ને એવો ભગમો ઝંડો લહેરાતો રહે અને જે જે કાર થતી હોય એ ઓછામાં ઓછા આવશે તો ચાર હજાર ભજન ભક્ત આવશે ભોજન પ્રસાદ લેવા માટે. એ અમારે દર વર્ષે થાય છે એવું.
આજના દિવસમાં બીજા કયા કયા કાર્યક્રમો કરવામાં આવ્યા હતા?
એ અમારે સત્સંગ આવશે અને સમાજ સુધારવાનો આવશે અને વિશેષ કરીને અમારો બેગ ભગવાનનો અને પઢાઈના ઉપર વિશેષ અમે ધ્યાન આપીએ કે બધા ભટશે તો આગે બઢશે. અને એક સંગઠનનો અમારો એ એવું રહે છે કે બટશો નહીં તો કટશો નહીં, બધા એ ભેગ બધા એક સાથે રહેવાનો એવો અમારો લક્ષ્ય છે.